નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની સહિયારી ચેનલ પૂર્વજોની ગૌરવ ગાથામાં. પૂર્વજોની ગૌરવ ગાથા આપ સર્વે સમક્ષ વાચિકમ સ્વરૂપે રજૂ કરવાનો મારો આ નાનકડો પ્રયાસ છે, જેથી આપણે આપણી જ્ઞાતિ વિશે વધુ માહિતી મેળવી શકીએ. તો ચાલુ કરીએ ભાગ બે, પરિવર્તન. તેમાં જોઈએ સડસઠિયો દુષ્કાળ અને લોધી વંશના ત્રાસે ફરી ખતરનાક અવદશાના મંડાણ. ગેરિયાધાર જાગીરમાં ખરક પૂર્વજો શાંતિથી રહ્યા, સ્થિર થયા, પણ ભાગ્યમાં સ્થિરતા લખાયેલી જ નહીં હોય, નસીબમાં સુખ નહીં હોય તેમ ભયંકર દુષ્કાળ પડ્યો. ખેતી પડી ભાંગી, ખેત મજૂરી મળતી નહોતી. તુર્કી તૈમૂરના ખુખાર પ્રલય પછી દિલ્હીપતિ નાસરુદ્દીન મહંમદ તગલક વંશના અંતિમ બાદશાહે દિલ્હીનું રાજ્ય સંભાળ્યું. રાજ્ય વ્યવસ્થા ચલાવવા નાણાંની તંગી હતી. આથી તેણે ગોહિલવાડની જાગીરો પાસેથી ખંડ ખંડણી ઉઘરાવવાનું શરૂ કર્યું. જાગીરદારો પર જોહુકમી જોહુકમથી ખરી ખંડણી ભરવા જણાવ્યું. ખંડણી ન ભરનાર જાગીરદારોને બાનમાં પકડવા લાગ્યા. ભારાજી ગોહિલ પાસે આ તગલકના ત્રાસ સામે લડવા શસ્ત્ર સરંજામ ન હતો. દુષ્કાળને કારણે આ ગોહિલ રાજપૂતો ગુજારો કરવા શહેરો તરફ જતા રહ્યા. લડવા અને સામનો કરવા ફોજ પણ ન હતી. પ્રજાપ્રિય જાગીરદાર જાન બચાવવા રાજગઢમાં પરિવારને મૂકીને નાસી ગયો. અન્ન અને ચારાના અભાવે પ્રજા અને પશુઓ મરવા લાગ્યા. વાટે જીવતા હોય તેવા લાગતા. આવા વિકટ સમયે તગલક તગલકી સરદારોએ પઠાણી ઉઘરાણી શરૂ કરી. જ્ઞાતિના મુખ્ય આગેવાનોને બોલાવ્યા. તગલકી વટહુકમ સંભળાવ્યો કે દરેક જણ રાજભાગ ખંડણી ભરી દો, નહીંતર બાન પકડી લઈ જવામાં આવશે. જેની પાસે નાણું હતું તેઓએ ખંડણી ભરી, પણ પલેવા અને ખરક લોકોની સ્થિતિ ખૂબ જ નબળી હતી. તેમના ભાગે આવતી દસ હજાર કોરી એટલે કે આશરે પચીસો રૂપિયા ભરી શક્યા ન હતા. પલેવા બ્રાહ્મણની એક સ્ત્રી વીરાંગના એ સરદારો સામે અવાજ ઉઠાવ્યો. તગલકી સરદારો સાથેના જંગમાં લડી અને મૃત્યુને ભેટી. સરદારો અને બ્રાહ્મણ સ્ત્રી હત્યાથી ઝંખવાણા પડી ગયા. આપણી જ્ઞાતિના વડીલોને બાન પકડી લીધા. ઘણી જ કાકલુદી કરવા છતાં બાનમાં પકડે પકડાયેલા લોકોને છોડ્યા નહીં અને તેઓને દિલ્હીપતિ નાસરુદ્દીન મહંમદ પાસે લઈ ગયા અને રાજ્ય આજ્ઞા પ્રમાણે કેદમાં પૂર્યા. નાણાં ભરવાની મુદત આપી અને ન ભરી શક શકનારના માથા ઉડાડી દેવાનો આદેશ આપ્યો. આ આપણા પૂર્વજોના ભાગ્યે ભાગ્યનો અતિ વિકટ કાળ હતો. આ દુઃખદ સમાચાર ગેરિયાધારમાં મળતા જ ગેરિયાધારની આસપાસના ત્રીસ ગામોમાં વસતા આપણા પૂર્વજો એકઠા થયા અને વિચાર વિમર્શ કરવા લાગ્યા કે દિલ્હીની કેદમાં પુરાયેલા આગેવાનોને કેવી રીતે છોડાવવા. આ આપણી જ્ઞાતિનું પ્રથમ સામૂહિક રીતે મિલન થયેલ હશે. સર્વેએ નક્કી કર્યું કે આપણે કુળ કુળના ગોર છે ગૌરીશંકર, જે ધોળકામાં રહે છે, તેને બોલાવીએ, જે આપણા જામીન થઈ અને બાદશાહને સમજાવી આગેવાનોને કેદમાંથી છોડાવશે. અભણ અને અજ્ઞાન લોકોનું દિલ્હી દરબારમાં કંઈ ચાલશે નહીં. આમ વિચારી તુરંત ગામના શેઠી ગામના શેઠિયા પાસે કાગળ લખાવ્યો અને ખેપિયા એટલે કે કાસદને ધોળકા મોકલ્યો. પત્ર નીચે પ્રમાણે હતો. શ્રી રાજમાન રાજ્યશ્રી કુળગોર શ્રી ગૌરીશંકરજી, આજે અમો તમારા યજમાનો સંકટમાં છીએ. અમારે આગેવાનોને તગલકી સરદારો બાદમાં પકડી દિલ્હી લઈ જઈને કેદમાં પૂર્યા છે. હાલમાં રાજ્યની ખંડણી અમો ભરી શકીએ તેમ નથી. તેઓને મળેલ મુદત પહેલાં આપ દિલ્હી જઈ બાદશાહને સમજાવીને અમારા જામીન થઈ આગેવાનોને છોડાવી લાવો. જલ્લાદો તેમના મસ્તકો ઉડાવી દે તે પહેલાં આપ વહેલાસર દિલ્હી પહોંચો અને અમારા આવા સંકટ સમયે અમોને સહકાર આપશો જી, તો તમારું ગોળપદું સદા માટે દીપશે. અમારા ચાર હજાર આત્માને આનંદ થશે. અમારી આબરૂમાં તમારી પણ આબરૂ સમાયેલી છે. આપ અમારી સહાય માટે પધારો. સર્વેએ મળીને ખેપિયાને ખીચા ખર્ચી આપીને ધોળકા મોકલ્યો. અહીંયા ગેરિયાધારના પાદરમાં આ ગૌરીશંકરના જવાબની રાહ જોતા આશરે ચાર હજાર લોકો ભૂખ્યા અને તરસ્યા રડારોળ કરી રહ્યા હતા. જેમના પતિ કે પરિવારના સભ્યો દિલ્હીની કેદમાં પુરાયેલા હતા. તેમની સ્ત્રીઓ હૈયાફાટ રુદન કરતી હતી. ઘરડા માવતરો આપઘાત કરી જિંદગી ટૂંકાવવાની તૈયારી કરી રહ્યા હતા. જેનાથી આ ઘટના સહન થતી ન હતી તેમને યુવાનોને યુવાનો હિંમત રાખવા સમજાવી રહ્યા હતા. બીજી બાજુ ખેપિયો કાસદ ધોળકા પહોંચી ગૌરીશંકરનું ઘર પૂછી અને ચિઠ્ઠી પહોંચાડે છે. ત્યારે જ્યાં ભવાની ગોરાણીએ પાણીનો લોટો કાસદને આપતા પૂછ્યું, અલ્યા, ક્યાંની કંકોત્રી લાવ્યો છે? કોણ અમારા યજમાનો તેડાવે છે? શ્રી ગૌરીશંકર ગોર પણ પત્ર વાંચીને પરિસ્થિતિ સમજી ગયા. મોટું મોઢું બગાડી બોલ્યા, આ કંકોત્રી નથી ગોરાણી, અહીંથી ભાગી ગયેલા આપણા ખરક યજમાનો જે ગોહિલવાડમાં રહે છે તેના આગેવાનોને દિલ્હીના બાદશાહે કેદમાં પૂર્યા છે. તેના જામીન થવા અને દિલ્હી જઈ છોડાવવા છોડાવી લાવવા મને તેડું મોકલ્યું છે. ગોરાણીમાં તાડુકી ઉઠ્યા, ત્યાં શું મરવા જવાનું? જવાબ આપી દો ને. મારો નારેશ્વર હજુ નાનો છે, તમે ત્યાં ન જશો. મોર હશે તો પીછા ઘણા આવશે. જીવતા હોશું તો યજમાન તો બીજા મળશે, સમજ્યા? ગૌરીશંકર ગોર પણ ચાલાક હતા, તેથી તેણે સામે એક કાગળ લખી ખેપિયાને આપ્યો, જેમાં લખ્યું હતું કે મારા વાલા અજમાન ભાઈઓ, મેં તમારું અન્ન જરૂર ખાધું, તે ચૂકવવાનો સમય આવ્યો છે, પણ મારે માળવે લગ્ન લેવા જવાનું છે. દીકરાને પરણાવીને પછી આવીશ. તમે ચિંતા ન કરશો. અમે શું રાજા બાદશાહ અમે શું રાજા બાદશાહ માથા ઉતારવાનો? જવાબ ચિઠ્ઠી લખી પત્ર કાસદને રવાના કરી દીધો. બંને જણા એકબીજા સામે જોઈ મનમાં હરખાયા. ખેપિયો કાસદ ગરિયાધારની ભૂમિ પર નિરાશ વદને આવ્યો. પાદરમાં ભૂખ્યા તરસ્યા ખેડૂતોના હાથમાં ગોળ ગોરબાપાનો હસ્તલિખિત પત્ર આપ્યો. ગામના શેઠિયા પાસે હરખથી પત્ર વાંચવા તેઓના આશાના તાંતણા તૂટ્યા. શાણી પ્રજા સમજી ગઈ કે ગોર છટકી જવા માગે છે. અમારા પ્રત્યે કૃતજ્ઞ વ્યવહાર કરતા રહ્યા છે. જવા દો, આપણા ભાગ્યનો દોષ છે, તેને શું કહેવું? બસ તો આજે આટલા સુધી રાખીએ. જોતા રહો પૂર્વજોની ગૌરવ ગાથા. આભાર.